નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે જસમતગઢ ગામમાં તાલુકો મોરબી, જિલ્લા મોરબીના એક જીરાના એક અગ્રણી ખેડૂત સાથે ઊભા છે ઓર એમણે વેટસીટનો વપરાશ કર્યો છે, તો એના અનુભવ આપી જાણીએ છીએ. સાહેબ, તમારું પહેલાં પરિચય આપી દો.
હા, મારું નામ મોરડિયા શાંતિલાલ નાનજીભાઈ, ગામ જસમતગઢ.
Mobile number?
9099442358.
બરાબર છે. તમે શેની દવાનો વપરાશ કર્યો છે?
Wetcit મારી છું કાલે.
Wetcit મારી છે, બરાબર છે.
હા, એટલે એને કારણે શું કે બે ખેર અમે જે Wetcit મારી ને એમાં ઝાકળ આવ્યું નથી.
હા, બરાબર છે.
ઝાકળ નથી આવ્યું, કાર્યો આવે એમ શક્યતા નથી.
નથી, બરાબર છે.
એ મોટો ફાયદો.
તો મતલબ તમે જ્યાં સાઈડમાં જે Wetcit મારી છે ત્યાં સાઈડમાં તમે જીરામાં તમને ઝાખર નજર નહીં. તમે બતાવી શકો છો ખેડૂતોને, કે આ બધા ખેડૂતો જોવાના છે, તમે તમારી આ સાઈડ લગાવેલી છે, તમે ઝાખર બતાવી શકો ક્યાં છે?
હા, એ તો છે જ કે માન કે આ બે કિયારામાં જે આપણે માર્યું હોય એમાં ક્યાં ઝાકળ દેખાતું નથી.
હા,
જે બાકી છે અહીંયા કાયદેસર સામે ઊભા રહ્યો એટલે કાયદેસર આમાં દેખાય ઝાકળ.
બાકી બરાબર. હા હા, બરાબર છે. તમારે કહેવાનું મતલબ તમે તમારું કહેવા માંગો છો કે Wetcit વાપર્યા પછી તમારે ઝાખર ટકી નહીં, બરાબર છે.
ટકી નથી.
ઓર મને એક ખેડૂત મિત્રને એક કેવું માંગુ છું કે અગર ઝાખર ના ટકે તમારા જીરામાં તો શું ફાયદા થાય?
ઝાકળના ટકા કાર્ય ન આવે
બરાબર છે. ઝાખર ના ટકે તો કાર્ય આવવાની શક્યતા બહુ ઓછી થઈ જાય.
નથી.
તો બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગશો કે Wetcit વાપરવું જોઈએ કે શું કે?
Wetcit વાપરો એટલે મોટો ફાયદો થાય છે કે કોઈ જીરાની અંદર કોઈ જાતનો કાર્ય નામે રોગ આવે નહીં. Wetcit મોટો ફાયદો.
ચલો, બહુ બહુ આભાર, ધન્યવાદ.